21 November 1916ના રોજ પરમવીર ચક્રથી સન્માનિત નાઈક જદુરામ સિંહનો જન્મ ઉત્તર પ્રદેશમાં થયો હતો. નાઈક જદુરામ સિંહે 1947-48ના Bharat પાકિસ્તાન યુદ્ધમાં અભૂતપૂર્વ બહાદુરી બતાવી હતી. યુદ્ધ દરમિયાન જમ્મુ અને કાશ્મીરના નૌશેરા સેક્ટરમાં તૈનાત જદુરામ સિંહ પોતાની નાની ટુકડી સાથે ભારે દુશ્મન સેનાનો સામનો કરી રહ્યા હતા. 6 ફેબ્રુઆરી 1948ના રોજ દુશ્મનોએ નૌશેરા ઉપર કબજો કરવા માટે જોરદાર હુમલો કર્યો. જદુરાજ સિંહે પોતાના સાથીઓ સાથે મોરચા ઉપર ઊભા રહ્યા અને દુશ્મનનો ઘણા હુમલાઓને નિષ્ફળ બનાવ્યા હતા. જ્યારે ગોળીઓ ખતમ થઈ ગઈ ત્યારે તેને તેની રાઇફલ અને બાયનેટનો બટનથી દુશ્મન ઉપર હુમલો કર્યો. તેને તેમનાથી જીવનનું બલિદાન આપીને ભારતીય સેનાને વ્યૂહાત્મક રીતે મહત્વપૂર્ણ પોસ્ટની રક્ષા કરવામાં મદદ કરી. તેમની બહાદુરી માટે તેમને પરમવીર ચક્રથી નવાજવામાં આવ્યા હતા, જે ભારતનું સર્વોચ્ચ લશ્કરી સન્માન મરણોત્તર એનાયત કરવામાં આવ્યું હતું. આંદામાન નિકોબાર ટાપુમાં એક અનામી ટાપુનું નામ પણ હીરો જદુનાથ સિંહના નામ ઉપર રાખવામાં આવ્યું છે. આ ટાપુનું નામ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ 2023માં રાખ્યું હતું. 21 નવેમ્બર 1970ના રોજ મહાન વૈજ્ઞાનિક ચંદ્રશેખર વેંકટરામનું બેંગલુરુમાં અવસાન થયું. તેમને સીવી રામન તરીકે ઓળખવામાં આવે છે. રામનને ભૌતિક શાસ્ત્રના ક્ષેત્રમાં મહત્વપૂર્ણ યોગદાન આપ્યું હતું અને રામન ઇફેક્ટની શોધ માટે વિશ્વવિખ્યાત બન્યા હતા. રામન અસર, જેને સ્કેટરિંગ ઓફ લાઇટ તરીકે પણ ઓળખવામાં આવે છે, આ અસરે ને સમજવામાં મદદ કરીએ તો પ્રકાશ કેવી રીતે મધ્યમાંથી પસાર થાય ત્યારે તેની તરંગ લંબાઈમાં ફેરફાર થાય છે. આ મહત્વપૂર્ણ શોધ માટે તેને 1930માં ભૌતિકશાસ્ત્રમાં નોબેલ પુરસ્કાર એનાયત કરવામાં આવ્યો હતો અને આ પુરસ્કાર મેળવનાર તેઓ પ્રથમ એશિયન વૈજ્ઞાનિક બન્યા હતા. સીવી રામનને વિજ્ઞાન અને ટેકનોલોજીમાં તેમના ઉત્કૃષ્ટ યોગદાન માટે Bharat સરકાર દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા. તેમને ભારતના સર્વોચ્ચ નાગરિક સન્માન Bharat રત્નથી નવાજવામાં આવ્યા હતા. વિજ્ઞાનના ક્ષેત્રમાં રામનનું યોગદાન પ્રેરણાદાયી છે અને તેમની શોધો આજે પણ વિજ્ઞાનના સંશોધનમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી રહી છે. 21 નવેમ્બર 1908ના રોજ માત્ર 26 વર્ષની વયે સત્યેન્દ્રનાથ બોઝને અંગ્રેજો સામે ફાંસી આપવામાં આવી હતી. 30 જુલાઈ 1882ના રોજ જન્મેલા સત્યેન્દ્રનાથ બોઝ બંગાળના યુવા ક્રાંતિકારીમાંના એક હતા, જેમણે વિદેશી શાસન સામે સશસ્ત્ર સંઘર્ષનો માર્ગ અપનાવ્યો હતો.
સત્યેન્દ્રનાથ બોઝ અનુશીલન સમિતિના સભ્ય હતા, જે બ્રિટિશ રાજ વિરોધ સંગઠિત ક્રાંતિકારી પ્રવૃત્તિમાં સામેલ હતી. પોતાના સાથીદારો સાથે મળીને તેમણે અંગ્રેજ શાસનને પડકાર ફેંક્યો અને લોકોમાં આઝાદીની નવી ચેતના જગાવી. આલીપોર બોમ્બ કેસમાં અંડર ટ્રાયલ તરીકે જેલમાં ગયા હતા. 31 ઓગસ્ટ 1908ના રોજ સત્યેન્દ્રનાથ બોઝે ક્રાંતિકારી કનૈયાલાલ દત્ત સાથે મળીને નરેન ગોસ્વામી નામના દેશદ્રોહીની હત્યા કરી હતી, કારણ કે તે એરોબંદો અને અન્ય ક્રાંતિકારીઓ સામે આલીપોર બોમ્બ કેસમાં સરકારી સાક્ષી બની ગયા હતા. નરેન ગોસ્વામીની હત્યા બાદ કનૈયાલાલ દત્ત અને સત્યેન્દ્રનાથ બોઝને ફાંસીની સજા આપવામાં આવી હતી. તેમની ફાંસીથી બ્રિટિશ સરકાર સામે લોકોમાં રોષ ભભૂકી ઉઠ્યો હતો અને સ્વતંત્રતા સંગ્રામમાં નવી ઉર્જાનો સંચાર થયો હતો. સત્યેન્દ્રનાથ બોઝનું બલિદાન ભારતીય યુવાનોને સતત પ્રેરણા આપતું રહ્યું છે અને તેમના યોગદાનથી સ્વતંત્ર સંગ્રામને નવી દિશા પણ મળી હતી. Bharat અને ચીન વચ્ચે ચાલી રહેલું યુદ્ધ 21 નવેમ્બર 1962ના રોજ સમાપ્ત થયું. આ સંઘર્ષ લગભગ એક વર્ષ સુધી ચાલ્યો, જે 20 ઓક્ટોબર 1962ના રોજ શરૂ થયો હતો. આ યુદ્ધને Bharat ચીન સરહદ વિવાદ તરીકે ઓળખવામાં આવે છે. યુદ્ધનું મુખ્ય કારણ અક્સાઈ ચીન અને અરુણાચલ પ્રદેશ, તે સમયે નોર્થ ઇસ્ટ ફ્રન્ટિયર એજન્સી પરના ચીનના દાવા હતા. ચીને ભારતીય સમુદાયમાં ઘૂસણખોરી કરી હતી, જે બાદ બંને દેશની સેના આમને સામને આવી ગઈ હતી. આ યુદ્ધ Bharat માટે અણધાર્યું હતું અને વ્યૂહાત્મક દ્રષ્ટિકોણથી Bharat માટે પડકારરૂપ પણ માનવામાં આવતું હતું. આ યુદ્ધમાં ભારતને ઘણા વિસ્તારમાં પીછેહટ કરવી પડી હતી. ચીને અક્સાઈ ચીન ઉપર પોતાની પકડ જમાવી હતી. યુદ્ધ દરમિયાન ભારતીય સેનાએ મર્યાદિત સંસાધનો હોવા છતાં બહાદુરી દર્શાવી હતી. ચીને 21 નવેમ્બર 1962ના રોજ એકપક્ષીય યુદ્ધ વિરામની ઘોષણા કરી અને તેની સેના પાછી ખેંચી લીધી. આ સંઘર્ષે ભારતને તેની સૈન્ય અને વ્યૂહાત્મક તૈયારીઓ પર ધ્યાન કેન્દ્રિત કરવાની પ્રેરણા આપી. આ ઘટના ભારતીય ઇતિહાસમાં એક વળાંક બની ગઈ. તેને ભાવિ સંરક્ષણ અને રાજદ્વારી નીતિઓને ઊંડી અસર કરી હતી. 21 નવેમ્બર 1947ના રોજ સ્વતંત્ર ભારતને તેની પ્રથમ ટપાલ ટિકિટ બહાર પાડી. આ ટપાલ ટિકિટ પર ભારતનો ત્રિરંગો ધ્વજ દર્શાવવામાં આવ્યો હતો, જે દેશની સ્વતંત્રતા અને સાર્વભૌમતાનું પ્રતીક છે. ટિકિટ પર જય હિન્દ સૂત્ર પણ લખવામાં આવ્યું હતું, જે સ્વતંત્રતા સંગ્રામ દરમિયાન દેશભક્તિનું આહ્વાન બની ગયું હતું. તેની કિંમત 14 રૂપિયા હતી. આ ટપાલ ટિકિટને રાષ્ટ્રીય એકતા અને ગૌરવનું પ્રતીક માનવામાં આવે છે. આઝાદી પછી તરત જ બહાર પાડવામાં આવેલ આ સ્ટેમ્પ તે સમયે ટપાલ સેવામાં ઉપયોગમાં લેવા સાથે જ કલેક્ટર્સ માટે એક ઐતિહાસિક વારસો બની ગયો હતો.
ભારતના સ્વતંત્રતા સંગ્રામ અને નવી શરૂઆતના આદરના પ્રતીક તરીકે આ ટપાલ ટિકિટ આજે પણ ભારતીય ઇતિહાસમાં મહત્વનું સ્થાન ધરાવે છે. 21 નવેમ્બર 1877ના રોજ મહાન શોધક થોમસ એડિસને તેની ક્રાંતિકારી શોધ કરી, ફોનોગ્રામની જાહેરાત કરી. આ ઉપકરણ પ્રથમ વખત અવાજને રેકોર્ડ કરી રિપ્લે કરવા માટે સક્ષમ હતું. તે જ સમયે વિજ્ઞાન અને ટેકનોલોજીની દુનિયામાં એક અભૂતપૂર્વ શક્તિ હતી. ફોનોગ્રામની શોધ એડિસનની ધ્વનિ સાથે પ્રયોગનું પરિણામ હતું. તેમાં સિલિન્ડર અને સોયનોનો ઉપયોગ કરવામાં આવ્યો હતો, જે ધ્વનિ તરંગોને રેકોર્ડ કરવા અને ફરીથી ચલાવવા માટે સક્ષમ હતું. પ્રથમ રેકોર્ડ થયેલ અવાજ એડિસનનો પોતાનો અવાજ હતો, જે કવિતાની પંક્તિ કહે છે, "મેરીને થોડું લેમ્બ હતું." ફોનોગ્રામની શોધ મનોરંજન, સંચાર અને ધ્વનિની જાળવણીના ક્ષેત્રમાં ક્રાંતિ લાવી. તેની સાથે તેના દ્વારા સંગીત, વાણી અને અન્ય અવાજો રેકોર્ડ કરવા, તેનો વિશ્વમાં કોઈ પણ ભાગમાં વગાડવા શક્ય બન્યું હતું. ફોનોગ્રામ સાથે તેમણે ભાવિ ઓડિયોનો ઉપકરણ અને રેકોર્ડિંગની તકનીકીનો પાયો પણ નાખ્યો હતો, જે આજના આધુનિક સંગીત ઉદ્યોગ અને તકનીકી વિકાસનો આધાર બનાવવામાં આવ્યો છે.